નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હાલ આજે આપણે વાત કરવી છે સંબંધો પર. બિલકુલ અત્યારના જે સંબંધો જોવા મળી રહ્યા છે, ક્યાંક એક વ્યક્તિની બીજા વ્યક્તિ સાથે જે આશા અપેક્ષા રાખેલી હોય છે કે આ વસ્તુ કરવાની છે ને ક્યાંક ને ક્યાંક એ આશા અપેક્ષા વ્યક્તિને બંધનમાં બાંધી દેતો હોય છે. ક્યાંક અતિ પડતો જે વિશ્વાસ હોય છે તે ક્યાંક ને ક્યાંક ખોરવાતો જતો હોય છે અને એના માટે ક્યાંક ને ક્યાંક સંબંધો જે છે તે વિખરાતા જતા જોવા મળતા હોય છે. તો જોવા જઈએ તો અત્યારના સંબંધો જે બંધનમાં હોય તે વધારે લાગી રહ્યું છે, એટલે કે આ જ પ્રમાણે આ વ્યક્તિએ કરવું જોઈએ. સામેવાળા વ્યક્તિ તરફ જે એક્સપેક્ટેશન વધી જાય છે, આ એક્સપેક્ટેશનને કારણે ક્યાંક ને ક્યાંક સંબંધો વિખરાઈ જાય છે ને એટલે કહી શકાય કે વૈચારિક સ્વતંત્રતા કોઈ પણ સંબંધમાં ખૂબ ખૂબ જરૂરી છે. અને એમાં અત્યારના સમયની વાત કરીએ, કોઈ પણ જનરેશન, આજની ના માત્ર જનરેશન પરંતુ તમામ જનરેશનના લોકો પર આ લાગુ પડે છે. અને કોઈ પણ સંબંધ હોય, એ પતિ પત્ની વચ્ચેનો સંબંધ હોય, માતા પુત્ર વચ્ચેનો સંબંધ હોય કે પછી માતા પતિ પત્ની વચ્ચેનો સંબંધ હોય, કોઈ પણ સંબંધમાં જ્યારે અપેક્ષા વધુ પડતી વધી જાય, જ્યારે કોઈ વ્યક્તિને બંધનમાં રાખવાનો પ્રયાસ કરવામાં આવે તો તે બંધન ક્યાંક ને ક્યાંક કડી સમાન બની જતું હોય છે. ક્યાંક કહી શકાય કે તેને બાંધીને એટલું બધું રાખતો હોય છે કે લોખંડ જેમ પડેલું હોય તેમ તેને જેમ કાટ લાગી જતી હોય છે તેમ સંબંધમાં પણ કાટ લાગી જતો હોય છે. અને એટલા જ માટે ક્યાંક ને ક્યાંક જે અત્યારે જોવા જઈએ તો ઘણું બધું એક સામટું જોવા મળતું હોય છે. ક્યાંક ટોક્સિક રિલેશનશીપ જોવા મળતા હોય છે, ક્યાંક સિચ્યુએશનશીપ જોવા મળતી હોય છે, તો ક્યાંક એવું જોવા મળતું હોય છે કે ઘણા વ્યક્તિ માત્ર જે ઘડી પરનું જો વ્યક્તિનું કંઈક અટેચમેન્ટ જોવા મળે કે કંઈ એક વ્યક્તિ પ્રત્યે જે આકર્ષણ જોવા મળે, એ આકર્ષણને સંબંધનું નામ આપી દેવામાં આવે છે. એટલે ક્યાંક બહુ જલ્દીથી જે સંબંધો ડેવલપ થઈ રહ્યા છે તે પણ નુકસાનકારક અત્યારે જોવા મળી રહ્યા છે. આ વિષય પર આજે આપણે ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર વિધિ મોદી કે જો મનોચિકિત્સક છે, સાથે પરિમલ આસ્તિક કે જો રિલેશનશિપ કાઉન્સિલર છે. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ ડોક્ટર વિધિ, ખાસ આજે વાત કરીએ તો જે પ્રમાણે અત્યારના સંબંધો જોવા મળી રહ્યા છે, અત્યારના સંબંધો એમાં ફક્ત આજની જનરેશન નહીં પરંતુ તમામ વયના લોકો આવી રહ્યા છે, તમામ વયજૂથ આવી રહી છે કે જે અત્યારના સંબંધને ખાસ ક્યાંક ને ક્યાંક તેમના મનોસ્થિતિ પર એટલો બધો હાવી થવા દે છે કે સામેવાળો વ્યક્તિ જે કે તે જ વસ્તુ કરવાની, તે જ ક્યાંક ને ક્યાંક સંબંધ હવે બંધન બની ગયા એવું લાગી રહ્યું છે. તો કયા કારણો આના માટે જવાબદાર છે?
જે બિલકુલ આપણે એના વિશે વાત કરીશું. કોઈ પણ રિલેશન હોય એમાં પ્રેમ અને લાગણી ખૂબ જ અગત્યની વસ્તુ છે. જ્યારે કોઈ વ્યક્તિની અંદર રિલેશનમાં હોય છે ત્યારે એકબીજા માટે પ્રેમ, લાગણી, સન્માન, રિસ્પેક્ટ બધી વસ્તુ હોય છે. પણ આજના તારીખની અંદર રિલેશનની અંદર એ વસ્તુ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે, પણ અમુક રિલેશનની અંદર કેવી રીતના હોય છે કે દેખાદેખી, સોશિયલ મીડિયા ઉપર જોયું છે કે આને બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ છે તો મારે કેમ નથી. એક થોડાક ટાઈમનું અટ્રેક્શન હોય છે જે પ્રેમમાં પરિવર્તિત થતું હોય છે, બરાબર છે.
હમ જી
એક fear of missing out, FOMO, જેના માટે થઈને લોકો જલ્દીથી બહુ નાની ઉંમરે, પહેલાના સમયની અંદર કોલેજમાં આવે પછી લોકો રિલેશનશીપમાં રહેતા હતા. આજે અમારી પાસે પણ પેશન્ટ્સ આવતા હોય છે, સ્કૂલ ટાઈમથી જ રિલેશનશીપમાં હોય છે.
હમ
જ્યારે તમારી એટલી મેચ્યોરિટી લેવલ જ ડેવલપ નથી થઈ, એક થોડા ટાઈમનું અટ્રેક્શન અથવા થોડા ટાઈમથી મીઠી મીઠી વાત કરી હોય એને રિલેશનશીપનું નામ આપી દેવામાં આવે છે. પછી છોકરો અથવા છોકરી જે કે એ સામેવાળી વ્યક્તિ કરતું હોય છે અને એના લીધે તેને રિલેશનશીપ બંધન બની જતું હોય છે અને એ ઘૂંટણ ભર્યું થઈ જતું હોય છે.
જી
એના પરિણામે લોકોની અંદર ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, વ્યસન છે, આ બધી વસ્તુઓની અંદર પણ પરિણામતું હોય છે.
જી જી બિલકુલ. જે પ્રમાણે પરિમલજી આપણે જોવા જઈએ તો અત્યારના સંબંધો જોવા મળી રહ્યા છે ને ખાસ કોઈ પણ વસ્તુ કેમ ના હોય, એ વ્યક્તિ હોય કે પછી વ્યક્તિ સાથેનો એ સંબંધ, જ્યારે અતિશય હોય ત્યારે અતિશય તેને બંધનમાં રાખવામાં આવતો હોય તો ક્યાંક ને ક્યાંક તે સંબંધ વિખરાયેલો હોય તેવું જોવા મળી રહ્યું છે. આજના સમયના સંબંધો વિશે શું કહેશો, કેવા સંબંધો જોવા મળી રહ્યા છે?
બિલકુલ શિવાનીજી, અત્યારે આજકાલના જેટલા કેસીસ જોઈએ છે એમાં મેજોરિટી ઓફ કેસીસમાં આ બહુ કોમન જોવા મળે છે, જેમાં ડોમિનેટિંગ, જેમનું વધારે પડતી આશાઓ અપેક્ષાઓ તેમના પાર્ટનર પ્રત્યેથી અથવા તો રિલેશનશીપમાં છે તો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ તરફથી એમના પાસેથી વધારે અપેક્ષા રાખવામાં આવે છે કે એમનું વર્તન કે કોઈ પણ પસંદ ના પસંદ બંનેની કોમન હોય અથવા તો જેવી હું કહું એવી હોઉં, જે ધીરે ધીરે ડોમિનેટિંગ હોવાના કારણે ટોક્સિક રિલેશનશીપ તરફ આગળ વધતી હોય છે.
હમ હમ જી
જે રિલેશનશીપ માટે બહુ જ રિલેશનશીપ હેલ્થ, જેવી રીતે આપણું ફિઝિકલ હેલ્થ છે, મેન્ટલ હેલ્થ છે, એવી રીતે રિલેશનશીપ એક હેલ્થ, રિલેશનશીપ હેલ્થ કહીએ છીએ અમે અમારી ભાષામાં, જે ખરાબ થતું જાય છે દિવસે દિવસે.
હમ હમ જી બિલકુલ. વિધિબેન, ખાસ આપણે વાત કરીએ તો જે પ્રમાણના અત્યારે સંબંધો જોવા મળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એવું જોવા મળી રહ્યું છે કે વ્યક્તિની મનોસ્થિતિ અત્યારના સમય પ્રમાણે, કારણ કે અત્યારનો જે સમય છે ક્યાંક ને ક્યાંક પહેલાના સમયમાં એવું હતું કે સંબંધોને સાચવવા નહોતા પડતા, પરંતુ હવે દરેક સંબંધને સાચવવા પડે છે, કારણ કે ક્યાંક એવું જોવા મળે કે કોઈ આ વ્યક્તિને એના લીધે ખોટું ના લાગી જાય, ઘણી બધી વસ્તુઓને એક સાથે ધ્યાન રાખવું પડતું હોય છે. તો આ વસ્તુ જયારે કોઈ સંબંધમાં આવે ત્યારે તેની મનોસ્થિતિ પર શું અસર થતી હોય છે?
જી બિલકુલ. કોઈ પણ રિલેશન તમે કીધું, પહેલા પણ સાચવવા પડતા હતા, એકબીજા પર ટ્રસ્ટ હોય, તમે સાચવો.
હમ
પણ અત્યારે કેવું છે, હું આવું કહીશ ને એને ખોટું લાગી જશે, મને નહીં બોલાવે તો, દેખા દેખીની અંદર આ વ્યક્તિ પાસે આ ફોન છે અથવા આ વ્યક્તિ પાસે આ ગાડી છે, આ પ્રકારે આ લોકો ફરવા જાય છે, એ જે દેખા દેખી જે ફોમો જે છે, ફિયર ઓફ મિસિંગ આઉટ, એના કારણે થઈને સૌથી વધુ રિલેશનશીપમાં ઝઘડા અથવા તો ઇશ્યુઝ થતા હોય છે, જેના કારણે થઈને વ્યક્તિ ડિપ્રેશન એટલે કે ઉદાસી રોગ, કોઈ પણ સ્ટ્રેસ આવે જેના કારણે ઉદાસી રોગનો શિકાર બનતું હોય છે. તણાવ એના કામકાજની અંદર જે ડેલી રૂટીન એક્ટિવિટી છે, વર્ક છે, ભણતર છે, દરેક વસ્તુ ઉપર અસર કરતું હોય છે. એન્ઝાયટી થતી હોય છે, એની અંદર ગભરામણ, બેચેની, હૃદયના ધબકારા વધી જાય, શ્વાસોશ્વાસ વધી જાય, જેની અંદર ક્યારેક વ્યક્તિને પેનિક એટેક્સ પણ આવતા હોય છે.
હમ જી
કોઈ વ્યક્તિ જે હોય છે આ આ રિલેશનશીપમાંથી બહાર આવવા માટે વ્યસનનો સહારો લેતું હોય છે કે દારૂ પીવાનું વધારી દે અથવા સ્મોકિંગ છે, મસાલા છે, એ એ લેવાથી એમના લોકોને રિલીફ ફીલ થતું હોય, એવી રીતના ગેરમાર્ગે પણ દોરાઈ જતા હોય છે.
હમ
ઘણી વખત એના અંતે જ્યારે રિલેશનશીપમાં જ્યારે ફોર્સિબલ રિલેશન કરવામાં આવે કે જેની અંદર કોઈ છોકરીને કાં તો કોઈ છોકરો ગમે છે, ફોર્સિબલી એની જોડે જાય છે અને છોકરો ના પાડે છે, તો એ છોકરી આત્મહત્યા સુધીનું પણ પગલું ભરી લેવા માટે તૈયાર થઈ જતી હોય છે.
હમ
એક સિમ્પલ અટ્રેક્શનને એ લોકો લવના નામે આત્મહત્યા સુધી પહોંચાડી દે છે, જે ખૂબ ગંભીર બાબત કહી શકાય.
જી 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 બિલકુલ. પરિમલજી, ખાસ વાત કરીએ તો લાગણીઓની ઓટ આવતા લાગી રહ્યો છે ક્યાંક ને ક્યાંક સંબંધોની પરિપક્વતા ઘટી ગઈ છે હવે.
બિલકુલ, ડોક્ટર વિધિજીએ બહુ એક સરસ વાત કરી. આજકાલના મોટાભાગના કેસીસમાં જુઓ તો એ લાગણીથી જોડાયેલા છે કે નહીં એ કદાચ પોતાને પણ ખ્યાલ નથી. ટેમ્પરરી જે એક એકબીજા પ્રત્યે એટ્રેક્શન્સ આવવું, એક સરસ કોઈ લાઈન કહી છે કે એક મેલ એના પર્ટિક્યુલર જે ડિઝાયર્સ છે એવા કોઈ ફિમેલને જોવે છે તો એના એટ્રેક્શન થાય, અને ફિમેલને મેલ માટે એ બહુ કોમન છે.
હમ જી
જો એ ના થાય તો you need to consult doctors. તો એ બહુ કોમન છે, પણ એનો મતલબ એ નથી કે you are ready or you are fit to go for the relationship.
હમ Hmm
Relation શબ્દમાં ઇમોશન્સ બહુ જ મોટો રોલ પ્લે કરે છે. Emotions means energy in motions. Simple ભાષામાં એને સમજીએ તો જે એ સરખી રીતે સિન્ક્રોનાઇઝ નથી થઈ શકતી, એનર્જી સિનર્જી નથી બની શકતી, તો મોટા ભાગના પ્રોબ્લેમ્સ છે.
હમ
લાગણી છે, લાગણીની ઓટ જે શબ્દ તમે કીધો, અને એના કારણે ડોમિનેટિંગ થતા જાય છે.
હમ
જ્યારે તું આવું નહીં કરે તો હું છોડી દઈશ, અથવા આવું નહીં કરે તો આપણું બ્રેકઅપ થઈ શકે છે.
જી
અને ક્યારેક સુસાઇડલ એટેમ્પ્ટ કરવાનું કોઈએ પ્રયત્ન કર્યો, અથવા તો કોઈ એડિક્શન તરફ આગળ વધી રહ્યું છે, એડિક્ટેડ ટુ મે બી, જરૂરી નથી દર વખતે આલ્કોહોલિક કે સિગારેટ, જેવી રીતે બહુ બધા મૂવીઝ, કબીર સિંહ કે ઘણા બધા એવા મૂવીઝ છે જેમાં બતાવ્યું છે કે ચેઇન સ્મોકર બની જાય છે.
હમ
કોઈ મૂવી જ્યારે જોયું હતું ત્યારે કોઈ બ્રેકઅપ થયું અથવા રિલેશનશીપમાં હર્ટ થયું તો ચેઇન સ્મોકર બની ગયું.
જી
તો અલ્ટિમેટલી એ ક્યાંય ને ક્યાંય મેન્ટલ હેલ્થને ડાયરેક્ટલી અફેક્ટ કરે છે, કારણ કે લાગણી બંને એકબીજાની નથી સમજી શક્યા, અથવા તો એવું સમજી લીધું છે કે taken it as a granted, મારું પાર્ટનર મને મળી ગયું અથવા તો થોડા અમે આગળ વધ્યા, it means કે હવે બધું હું કહું એવું જ થશે, અથવા દરેક જે મારી પસંદ ના પસંદ છે એ જ મારા પાર્ટનરની પસંદ ના પસંદ હશે.
હમ
આ કારણથી ઘણા બધા સંબંધોમાં આજે ક્યાંય ને ક્યાંય બહુ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સાથે ઘણી બધી વાર એવા કિસ્સાઓ પણ ધ્યાનમાં આવ્યા છે કે રિલેશનશીપમાં એ સામેવાળી વ્યક્તિ એમના કહ્યા પ્રમાણે નથી કરતા તો એ સેલ્ફ હાર્મના પણ બનાવો બની રહ્યા છે.
હમ હમ જી જી બિલકુલ. અને ક્યાંક ને ક્યાંક વિધિજી, એવું પણ જોવા મળી રહ્યું છે કે પોતાના વિચારોને બીજાના ઉપર થોપી દેવામાં આવે છે. કોઈ પણ સંબંધ કેમ ના હોય, અત્યારે ફક્ત આપણે એક સંબંધની વાત નથી કરતા, પરંતુ કોઈ પણ સંબંધમાં જયારે પોતાના વિચારોને બીજા ઉપર, અત્યારે એવું નથી કે વિચારો શેર કરવામાં આવે, પરંતુ વિચારો થોપી દેવામાં આવે કે તારે આ વસ્તુ કરવાની જ છે, ત્યારે જયારે એક્સપેક્ટેશન અહીંયા વધી જાય છે, અપેક્ષા વધી જાય છે, જે વિચારો થોપવામાં આવે છે, એને કારણે તે સામેવાળા વ્યક્તિના માનસિક સ્થિતિ ઉપર કેટલી આની ગંભીર અસર પહોંચે છે?
જી બિલકુલ. જેમ કે આપણે જોવા જઈએ તો કોઈ પણ વ્યક્તિ એક સરખું હોતું નથી. જયારે કોઈ બે વ્યક્તિ રિલેશનશીપમાં આવે છે ત્યારે એ લોકો ના કંઈક અપ ડાઉન્સ હોય જ છે.
હમ
કોઈકે કંઈક જતું કરવું જોઈએ, કોઈકે કંઈક વસ્તુ એક્સેપ્ટ કરવી જોઈએ ને એ વસ્તુને લેવલમાં લાવવું જોઈએ. કોઈ પણ ગાડી ચાલે છે તો એ બે બાજુ જો સમાંતર રીતે ચાલતી હશે તો જ બરાબર રીતે ચાલતી હોય છે. એની માનસિક અસરોના ભાગરૂપે ઘણા બધા તણાવજનક સિચ્યુએશન્સ ઊભી થતી હોય છે, જેના લીધે સોશિયલી ગુસ્સો આવવો, કોઈની બી ઉપર અજુગતું વર્તન કરી દેવું, વર્ક પ્લેસ ઉપર હોય, ફેમિલીમાં પેરેન્ટ્સ જોડેનું વર્તન હોય.
જી
આના માટેનું મુખ્ય કારણ અત્યારે એ પણ એક કહી શકાય કે પહેલાના જમાનામાં લોકો જોઈન્ટ ફેમિલીની અંદર રહેતા હતા, અત્યારે બધા ન્યુક્લિયર ફેમિલીમાં રહે છે.
હમ
એટલે જે એ પ્રકારની આઝાદી મળી છે એ પણ ક્યાંક ને ક્યાંક આની અંદર એક મુખ્ય ભાગ ભજવી રહી છે કે જેની અંદર વ્યક્તિ પોતાની રીતે આઝાદીથી જીવતું થયું છે, જેની અંદર આ આઝાદીનો ક્યારેક ને ક્યારેક આ વસ્તુમાં દુરુપયોગ પણ રિલેશનશીપની અંદર થતો હોય છે. એમાં ખોટી અપેક્ષાઓ વધતી હોય છે, જેના કારણે એક વ્યક્તિ સ્ટ્રોંગ પર્સનાલિટી હોય, એક વ્યક્તિ થોડીક વીક પર્સનાલિટી હોય, તો સ્ટ્રોંગ પર્સનાલિટી સૌથી વધુ ડોમિનેટ કરતી હોય, આઈધર ફિમેલ પાર્ટનર હોય કે મેલ પાર્ટનર હોય.
જી હમ
પણ એક વ્યક્તિ જયારે સ્ટ્રોંગ પર્સનાલિટી ડોમિનેટ કરતી હોય, બીજું વ્યક્તિ એક ટાઈમ સુધી જતું કરે જતું કરે, પણ પછી એક સમય એવો આવી જાય કે એ લોકો બે વ્યક્તિ તો એકબીજા જોડે હોય જ છે, પણ મનથી એકબીજા જોડે હોતા નથી.
હમ જી
લાગણીઓ પણ આની અંદર એકબીજા પ્રત્યેની મરી પરવાતી હોય છે. પછી એ સંબંધનું બહુ લાંબુ ભવિષ્ય રહેતું હોતું નથી.
હમ જી જી બિલકુલ. અને ખાસ પરિમલજી, આપણે વાત કરીએ તો સંબંધો સુગંધ જેવા હોય છે, એને અનુભવાય પરંતુ પકડી ના શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે સાર્થક નથી પુરવાર થતું. અત્યારના સંબંધો જોવા જઈએ તો તેને પકડમાં રાખવામાં આવતા હોય છે, બંધનમાં રાખવામાં આવતા હોય છે. આ કેટલા અંશે યોગ્ય કહી શકાય?
બિલકુલ, જે બિલકુલ પણ યોગ્ય નથી. સંબંધો બિલકુલ સુગંધ જેવા જ છે, જેને તમે હંમેશા અનુભવી શકો છો. આજે ખાસ કરીએ તો થોડું ઘણું આનું કારણ એક એ પણ છે કે આપણા ભારત જેવા દેશમાં જ્યાં સમાજ સામાજિક રીતે એને કેવી રીતે જોવામાં આવશે, સામાજિક દ્રષ્ટિ, આ કારણો દરેક ડાયવોર્સ પેપર પર નથી, પણ ઘણા બધા રિલેશનશીપ વર્ષોથી આજે આપણે જોઈશું તો એ લોકો રિલેશનશીપમાં છે, મેરેજ મેરિડ છે, પણ તેમના વચ્ચે એટલા સુમેળ ભર્યા સંબંધો નથી.
હમ જી
જેનું કારણ એક જ છે કે સમાજનું ક્યાંક ને ક્યાંક પ્રેશર એમને ડાયવોર્સ તરફ અથવા તો છૂટા નથી પડવા દેતું. એનો મતલબ કોઈએ એવું સમજી લીધું છે કે આવું કરવાથી ચાલે જ છે, અને જેને ઘણા બધા લોકો ફોલો કરી રહ્યા છે, આઈડલ માની રહ્યા છે કે આવું કરવાથી પણ ચાલી રહ્યા છે.
હમ
આઈડિયલી રિલેશનશીપમાં ડોમિનેટિંગ પર્સનાલિટી નું ક્યાંય સ્થાન જ નથી, અને જો એ છે તો રિલેશનશીપ ખાલી બતાવવા માટે છે. જેમ આપણને કોઈ પૂછે છે કેમ છો, અને આપણે સો વાર જયારે મજામાં કહીએ છીએ તો એમાંથી એકચ્યુઅલી અઠ્યાસી ટકા એટલે કે બાર વાર જ મજામાં હોઈએ છીએ.
જી
આ એવું છે કે લોકો એવું કહે છે કે અમે રિલેશનશીપમાં છીએ, કે હું અને મારી વાઈફ, આ શબ્દ વાપરે છે, પણ જ્યારે સમાજનું પ્રેશર હટાવીએ તો આપણને ખબર પડે કે મેજોરિટી ઓફ મોટા ભાગના કેસીસમાં રિલેશનશીપ છે જ નહીં, કારણ કે સમાજની દ્રષ્ટિએ સાચવવા માટે લોકો બતાવી રહ્યા છે, સાથે હાજરી આપી રહ્યા છે, પણ આઈડિયલી એનાથી બીજે ક્યાંક ફોકસ કરવા માટે એમણે કોઈ એક્ટિવિટીને પસંદ કરી લીધી છે.
બિલકુલ. હમ જી
ક્યાંક એક જનરેશન જુઓ તો એમણે ક્યાંક ભક્તિ, ધાર્મિક પુસ્તકો વાંચવાનું, આવી રીતે પોતપોતાને બિઝી કરી દીધા છે, ઓક્યુપાઈડ કરી દીધા છે, જેથી એમનું અગેઇન થોડા સમય પહેલાની વાત કરીશું તો it was not acceptable at all. Now થોડું વધારે થયું છે.
જી
Now again we are also like that developed countries, we have also started.
hmm
તો આ ધીરે ધીરે ક્યાંક ક્યાંક રિલેશનશીપને એટલું ટોક્સિક લેવલ પર લઈ જાય છે, પણ સમાજની દ્રષ્ટિએ મોટાભાગના લોકો એને ચલાવતા હોય છે અને જે સેમ બીજા લોકો ઉદાહરણ લેતા હોય છે, એવી જ રીતે જેવી રીતે કેન્સરમાં કોઈ લેતું હોય છે કે એક દાદા નેવું વર્ષની ઉંમર સુધી સિગરેટ તમાકુનું સેવન કર્યું અને કશું જ ના થયું, તો સિમિલર એવા ઉદાહરણો લઈને રિલેશનશીપમાં પણ લોકો હજી પણ ડોમિનેશન એમનું ક્યાંક ને ક્યાંક એ લેવરેજ જે ચલાવી રહ્યા છે.
હમ જી જી બિલકુલ. અને ક્યાંક ને ક્યાંક પરિમલજી, અહીંયા જોવા મળી રહ્યું છે કે એક વ્યક્તિ જ્યારે બીજા વ્યક્તિ સાથે કોઈ પણ રિલેશનમાં હોય, પરંતુ જ્યારે તે બંધનમાં રાખવામાં આવતું હોય છે, સામેવાળો વ્યક્તિ જો તે વ્યક્તિને બંધનમાં રાખતો હોય કે પછી કોઈ પણ રીતનું લાગણી જ્યારે ખૂટી જાય છે, તો તે વ્યક્તિ બીજા વ્યક્તિની સાથે રિલેશનશીપ બાંધતો છે. ક્યાંક ને ક્યાંક આવી રીતે રિલેશનશીપ જોવા મળતા હોય છે કે એક રિલેશન તો છે જ, પરંતુ સાથે સાથે જ્યારે તેની લાગણીને નથી અનુસરતું, તેની લાગણી નથી પરિપૂર્ણ થતી, ત્યારે તે બીજી વ્યક્તિની શોધમાં જતો હોય છે. તો આ આના ઉપર અત્યારે કેટલી રોક લાગવી જરૂરી, કારણ કે એક વ્યક્તિ જે તમારી માટે બધું જ કરવા તૈયાર છે, જે બંધન અત્યારે રાખે છે, તેમ છતાં પણ સામેવાળો વ્યક્તિ રહેવા તૈયાર છે, પરંતુ તેમ છતાં તે વ્યક્તિ અન્ય વ્યક્તિની શોધમાં જાય છે. અત્યારના સમયમાં આપને લાગી રહ્યું છે કે આ પ્રમાણેના રિલેશનશીપ જોવા મળી રહ્યા છે?
બિલકુલ એ સામાન્ય અને સહજ વાત છે. હું મારા જેટલા પણ લોકો સાથે હું ઇન્ટરેક્ટ કરું છું એમનું એક્ઝામ્પલ આપું તો બિલકુલ પણ મને એમાં સંકોચ નહીં થાય કહેવામાં, પાસઠ ટકાથી વધારે લોકોમાં આ કિસ્સાઓ છે.
હમ
આપણને નથી ખબર, મેં અત્યાર સુધી એફિલ ટાવર નથી જોયો, એનો મતલબ એફિલ ટાવર નથી એવું બિલકુલ પણ નથી. લોકો એવું સમજે છે જેવી રીતે આપણે કોઈ પાર્ટી વેર અથવા તો ક્યાંય પર્ટિક્યુલર જગ્યાએ હાજરી આપવા માટે તમે કોઈ ટાઈટ કોસ્ટ્યુમ પહેર્યા છે અને તમે વેઇટ કરતા હો છો કે ક્યારે હું ઘેર પહોંચું અને હું મારા રિલેક્સિંગ મારા નાઇટ વેરમાં કે મારા કેઝ્યુઅલ વેરમાં આવું, એટલું જ વ્યક્તિ રાહ જોતા હોય છે તમારી ગેરહાજરીનો.
હમ
તો એ બહુ જ સામાન્ય વસ્તુઓ છે અને કદાચ ઘણા બધા લોકોને આ વસ્તુ સમજવામાં સમય લાગી રહ્યો છે. તો જેટલું ડોમિનેટિંગ ટોક્સિક રિલેશનશીપ તરફ આગળ વધી રહ્યા છો એટલું જ તમે દ્વાર ખોલી રહ્યા છો એક એ સાઈડના, જે તમે પોતે જ્યારે એક્સેપ્ટ કરવાનું આવશે, સમજવાનું આવશે, ત્યારે કોઈ પણ વ્યક્તિને લાગશે કે આ કદાચ બહુ જ મોડું થઈ ગયું.
જી બિલકુલ. વિધિજી, આપણે ખાસ વાત કરીએ તો આપણે બે વ્યક્તિની અહીંયા વાત કરીએ તો એક વ્યક્તિ કે જે તમે જણાવ્યું એમ કે ખૂબ જ સ્ટ્રોંગ પર્સનાલિટી હોય છે, જ્યારે બીજી તે ખૂબ જ કહી શકાય કે એકદમ સોફ્ટ પર્સનાલિટી હોય છે. ત્યારે તે સોફ્ટ પર્સનાલિટી વ્યક્તિ તે ખૂબ જ ઇમોશનલી જ્યારે કોઈ વ્યક્તિ સાથે અટેચ થઈ જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સામેવાળો વ્યક્તિ ગમે તેવી સ્ટ્રોંગ પર્સનાલિટી હશે, તે ગમે તે વસ્તુ કહેતો હશે, તે આપોઆપ તે વ્યક્તિ કરવા લાગતો હશે, ત્યારે ક્યાંક ને ક્યાંક તેના મનોસ્થિતિ પર કેટલી એવી ગંભીર અસર કરતી હોય છે. અને આ ખાસ આ જે ઇમોશનલી અટેચ જે લોકો છે તેમને આ વસ્તુ કેટલી વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ?
જી બિલકુલ. જેમ પહેલા જ આપણે વાત કરી કે કોઈ પણ રિલેશન જે છે એ બંધન કરતા વધુ ફ્રીડમ હોવી જોઈએ, કે જે એકબીજા પ્રત્યેની રિસ્પેક્ટની વાત હોય.
હમ જી
એટલે જયારે કોઈ ડોમિનેટિંગ પર્સનાલિટી વાળી વ્યક્તિ સોફ્ટ પર્સનાલિટીની ઉપર ડોમિનેટ કરવાની ટ્રાય કરે છે, ત્યારે એને સમજવું જોઈએ કે સામેવાળી વ્યક્તિ તમને પ્રેમ કરે છે, લાગણી છે, ત્યારે તમારું ડોમિનેશન સહન કરે છે, પણ એ વ્યક્તિ ઉપર જે વીતતી હોય છે એ ખાલી એ વ્યક્તિને જ ખબર હોય છે, જે નથી એ એમના પાર્ટનર જોડે શેર કરી શકતા હોતા. એ લોકો દુનિયાની સામે તો દેખાડે છે, જેવી રીતના પરિમલજીએ વાત કરી કે ઘરમાં ગમે એટલી પ્રોબ્લેમ ચાલતી હોય પણ બહાર હેપી ફેસ, જેને માસ્ક લાઈક ફેસ કહેવાય કે મોઢા ઉપર તો એક માસ્ક જ હોય કે અમે ખુશ છીએ, અમે મજામાં છીએ, અમારી રિલેશનશીપ પરફેક્ટ છે, પણ અંદર ઘણી બધી વસ્તુઓ ચાલતી હોય છે.
હમ જી
જેમાં મેં પહેલા જ કીધું કે બે વ્યક્તિ વચ્ચે જયારે આ વસ્તુ થાય છે ત્યારે એક ઘૂંટણ મહેસૂસ થાય છે, જેના કારણે લાગણી રહેતી નથી હોતી, જેમાં મનથી એ લોકો એકબીજા જોડે જોડાયેલા નથી હોતા, એકબીજાની ખાલી એક પ્લાસ્ટિક રિલેશન અથવા તો એવું કહી શકાય કે એ લોકો એકબીજા જોડે રહે છે પણ એનું એકબીજા જોડે મનમેળ હોતો નથી, અને એના કારણે ઘણી બધી માનસિક બીમારીઓથી એ વ્યક્તિ પીડાતું હોય છે. એના કારણે એને ડિપ્રેશન, એન્ઝાયટી, બહુ બધા તકલીફો થતી હોય છે, જેના કારણે થઈને એ કોઈને કહી પણ નથી શકતા હોતા.
જી
ઇવન ઘણા લોકો આજની તારીખમાં આવી તકલીફ હોવા છતાં નથી સમાજ શું કહેશે, દુનિયા શું કહેશે, એના બીકે નથી રિલેશનશીપ તોડવા અથવા ડાયવોર્સ લેવા માટે રેડી હોતા.
હમ
ઇવન સોશિયલ સ્ટિગ્માના કારણે થેરાપી કે કાઉન્સેલિંગ લેવા જવા માટે પણ અચકાતા હોય છે.
જી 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 બિલકુલ. પરિમલજી, આપને લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક અત્યારના સંબંધોમાં પ્રેમ અને લાગણી આ બંને વચ્ચેનો જે તફાવત છે એ ભૂલાવવામાં આવી રહ્યો છે? લાગણી હોય તેને પણ પ્રેમનું નામ આપવામાં આવે છે અને એટલે જ ક્યાંક ને ક્યાંક એ એ લાગણીને જયારે સંબંધનો નામ આપવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક એની પરિભાષા સમજાતી નથી ને એમાં જ આ જે બંધન છે તે પ્રમાણેની વસ્તુઓ જોવા મળતી હોય છે ને એટલે જ સંબંધ ખોરવાતો જતો હોય, વિસરાતો જતો હોય તેવું જોવા મળી રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે?
બિલકુલ, મુખ્ય કારણ જ એ છે કે લાગણી અને પ્રેમ વચ્ચેની જે પાતળી ભેદરેખા છે એને સમજવામાં ક્યાંક કોઈને કોઈ ભૂલ કરી રહ્યું છે અને લાગણી અને પ્રેમ સાચા સ્તરમાં સ્ટેબિલિટી સાથે કોઈની સાથે શેર નથી કરી શકતા, એમના જો પાર્ટનર્સ પણ છે.
હમ
કારણ કે જેવી રીતે કોઈ એક બિલ્ડિંગનું કામ થતું હોય છે અને તરત જ તમે જોતા હો છો કે એને પાણી આપવું પડે છે, એક પ્લાન્ટેશન થતું હોય છે અને પાણી આપવું પડતું હોય છે, એવી જ રીતે રિલેશનશીપમાં સમય આપવો બહુ જરૂરી છે.
હમ જી
રિલેશનશીપ છે એ સમય પર છે. પણ હું સાદી ભાષામાં અત્યારે મારા ક્લાયન્ટ સાથે ક્યારેક રમૂજ કરું છું કે રિલે facebook એફબી, ઇન્સ્ટાગ્રામને ઇન્સ્ટા કહીને શોર્ટ કર્યું છે, એ રીતે રિલેશનશીપનો સમય રીલને આપી દીધો છે લોકોએ.
હમ જી.
રિલેશનશીપને સમયની જરૂર છે જે નહીં મળે, અથવા તો એમાં ક્યાંય ડોમિનેટિંગ ઓપન કોમ્યુનિકેશન જો ટુ વે નહીં હોય, વન વે હશે, તો વન વે નો એન્ડ આપણે બધા જ જાણીએ છીએ.
હમ
તો આ એક મુખ્ય કારણ છે કે આજકાલના રિલેશનશીપમાં જે બિટરનેસ બિટરનેસ આવતી જાય છે, ડે બાય ડે બેટરમેન્ટ થવું જોઈએ એની જગ્યાએ જે બિટરનેસ આવે છે એનું કારણ લાગણી, પ્રેમ, જે એક તમારું ઓપન કોમ્યુનિકેશન થવું જોઈએ બંને સાથે, બંનેના રાઇટ્સ ટુ ડિસ્કસ એવરીથિંગ, બંનેનું એકબીજા પ્રત્યેનું જે પણ વલણ છે, જે પણ નાપસંદ છે એ વાત કરવી.
હમ
અને બધાનું મૂળ ફરીવાર જોશો તો અગેઇન સમય. જો સમય ન્યુટ્રલી આપ્યો છે, તમે પોતાનું બીજું કંઈ કામ કરતા કરતા નહીં, મલ્ટીટાસ્કિંગ, તમે ફોનમાં છો અને પાર્ટનરને સાંભળી રહ્યા છો અને એની આંખોમાં આંખો જોઈને, આંખો રાખીને સાંભળી રહ્યા છો, આ બંનેમાં બહુ જ મોટો તફાવત છે. તો એ સિમ્પલ કહેવાય છે કે પ્રેમની યાદમાં જો ભારતમાં કોઈ કોઈ જગ્યાએ કોઈ સ્થાન બતાવી રહ્યું છે તો શાહજહાંએ મુમતાજની યાદમાં તાજ છે, પણ લોકોને સિમ્પલ આપવાની આજ છે.
જી.
આપણે લોકોએ તાજ તાજ નથી બનાવવાનું, એક આજ છે, મારી આજ, આજે હું કેટલો સમય આપું છું, પણ એ ભૂલ થઈ રહી છે એના કારણે મોટા ભાગના રિલેશનશીપમાં ડિસ્ટન્સ અને ડિસ્ટન્સ લીડ્સ ટુ ડિપ્રેશન્સ.
હમ જી જી.
આપ વધારે ડિપ્રેશન્સના કેસીસ જોઈએ છીએ તો એનો બેઝ પણ ક્યાંક ને ક્યાંક રિલેશનશીપમાં બિટરનેસ છે જે એમણે ચલાવી રાખવું પડે છે, અથવા ક્યાંક જેમ તમે આગળ વાત કરી કે લોકો પછી ડોમિનેટ કરવા માટે ક્યાંક ધમકી આપવા લાગે છે કે નહીતર, જેમ ખાસ કરીને આજકાલના કોલેજ ગોર્સ જે વધારે સ્ટુડન્ટ્સ આવે છે એમના જેમાં જે હોય છે, એક છ મહિના આઠ મહિનાનો સમય થયો છે, પછી ક્યાંક કોઈ ડોમિનેટ કરી રહ્યો છે, હું આ ફોટોઝ આ વિડીયોઝ વાયરલ કરી દઈશ.
હમ જી
તો બહુ જ સિમ્પલ છે કે તમારા સ્ટેજ સુધીનું બોલવું પડે છે, પહોંચવું પડે છે, એનો મતલબ તમે બંને એકબીજાને સમજી શક્યા નથી, સમય આપી શક્યા અથવા લાગણીમાં એવા વહી ગયા કે તમે સાચું ખોટાનો ફરક સમજી શક્યા નહીં.
જી જી બિલકુલ. અને જી જી બિલકુલ. અને આ ત્યારે જ થાય છે કે જ્યારે વિશ્વાસની ઉણપ હોય, સમજશક્તિની ખોટ હોય, ત્યારે જ કોઈ પણ સંબંધમાં આ પ્રમાણેના બંધન જોવા મળતા હોય છે. વિધિજી, આપણે ખાસ વાત કરીએ કે કેવી અસરો જોવા મળે છે જ્યારે કોઈ વ્યક્તિને બંધનમાં રાખવામાં આવે. હવે એવો કોઈ વ્યક્તિ કે જે આ પ્રમાણેના બંધનમાં હશે તેને મુક્ત થવું હોય તો તેને શું વસ્તુ ધ્યાનમાં રાખવી પડે? કારણ કે એ સમયે તે ખૂબ જ એ વ્યક્તિથી ઇમોશનલી અટેચ હોય છે, ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિ સામેવાળો વ્યક્તિ એને જે પણ કહેતો હશે તે કરવા તૈયાર હશે. તો આ વ્યક્તિને સામેવાળા વ્યક્તિથી બંધનમાંથી મુક્ત થવું હોય તો એને શું વસ્તુ ધ્યાનમાં રાખવી પડે?
જી બિલકુલ. એના માટે તો વ્યક્તિએ પહેલા પોતે સમજવું જોઈએ, અવેરનેસ હોવી જોઈએ કે એકચ્યુઅલી જે રિલેશનમાં છે એમાં પોતે ખુશ છે કે નથી, એમાં એકચ્યુઅલી શું પ્રોબ્લેમ્સ ફેસ થઈ રહી છે. ડિરેક્ટલી એમણે એમના પાર્ટનર જોડે વાત કરવી જોઈએ કે એકચ્યુઅલીમાં આટલી આટલી પ્રોબ્લેમ્સ થઈ રહી છે, તમારી થિંકિંગ પેટર્ન આ પ્રમાણે છે, મારી થિંકિંગ પેટર્ન આ પ્રમાણે છે, આપણે એ વસ્તુ માટે સોર્ટ આઉટ કરવાનો ટ્રાય કરીએ. એ નથી થતું તો તમે કોઈ એક્સપર્ટની હેલ્પ લઈ શકો છો. સાયકેટ્રિસ્ટ છે, સાયકોલોજીસ્ટ છે, રિલેશનશિપ કાઉન્સેલર છે, બહુ જ બધા લોકો આ વસ્તુ માટે હેલ્પ કરી શકતા હોય છે. એક સ્ટિગ્મા દૂર કરી અને તમારે ત્યાં જઈને તમારા પ્રોબ્લેમ વિશે વાત કરવી જોઈએ, જેથી કરીને થર્ડ પર્સન તમને હેલ્પ કરી શકે કે આમાંથી તમે કેવી રીતના બહાર નીકળી શકો, એમાંથી શું કરી શકો. રિલેશનશિપમાં પ્રોબ્લેમ્સ ચાલુ થાય તો એન્ડ જ એનું અલ્ટિમેટ સોલ્યુશન નથી, એમાંથી તમે એને સુધારી પણ શકો છો.
જી.
જે લેવલ ઉપર ઇશ્યુ થયા છે, એ ઇશ્યુઝ જો ફાઇન્ડ આઉટ થાય અને બંને જ વ્યક્તિ જો એના ઉપર પ્રોપરલી વર્કઆઉટ કરે with the help of relationship counsellor or psychologist or with psychiatrist, તો એ વ્યક્તિ એમાંથી બહાર નીકળીને એક હેલ્ધી રિલેશન બી જાળવી શકે છે.
hmm.
જો છેલ્લે કશું જ વર્કઆઉટ નથી થતું તો સિમ્પલી જો એ લોકો છૂટા પડી જાય તો પણ એમાં કશું ખોટું નથી હોતું. જેમ જેમ પરિમલજીએ વાત કરી કે મોબાઈલનો યુઝેજ જે વધી ગયો છે અને સમય ઓછો આપે છે, એ બિલકુલ સાચી વસ્તુ છે. આજે ઘરમાં બે વ્યક્તિ રહે છે, એક રૂમમાંથી બીજા રૂમમાં પણ એકબીજા જોડે વોટ્સએપથી વાત કરે છે. ફેસ ટુ ફેસ વાત કરવાની, સોશિયલાઇઝ કરવાની આ બધી પદ્ધતિઓ અત્યારે ખૂબ જ ઓછી થઈ ગઈ છે.
જી.
માણસે સોશિયલ બનવું જોઈએ, એકબીજાને સમય આપવો જોઈએ. જ્યારે કોઈ પણ વસ્તુમાં પ્રોબ્લેમ થવાની શરૂઆત થાય છે, એ બે વ્યક્તિને એકબીજા પ્રત્યેના વર્તનમાં શરૂઆતથી વર્તન બદલાય ત્યારથી જ ખબર પડવા લાગે કે કંઈક અજુગતું થયું છે અથવા કોઈ વ્યક્તિનું વર્તન બદલાયું છે.
જી.
અને ધીરે ધીરે જો લાંબા સમય માટે બદલાય તો બંને પાર્ટનરે ધીરે ધીરે સમજીને આમાંથી બહાર નીકળવાનો ચોક્કસથી પ્રયાસ કરવો જોઈએ.
હમ. જી જી બિલકુલ. અને જે પ્રમાણે વિધિબેન અને પરિમલજી આપે જે વાત કરી, ખરેખર એ અત્યારે સમજવા જેવી છે કે કોઈ પણ સંબંધને બંધનમાં ના રાખવો જોઈએ અને બંધનમાં ત્યારે જ ના રાખાય કે જ્યારે વિશ્વાસની ઉણપ ના સર્જાય, સમજશક્તિની ખોટ ના વર્તાય. કારણ કે જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિ સામે જે વિશ્વાસ છે, તો વિશ્વાસ જો ક્યાંક ડગમગી ગયો તો ક્યાંક તરત જ બંધન આવી જશે, ક્યાંક સમજશક્તિની ખોટ વર્તાય તો ત્યાં જ તરત જ બંધન આવી જશે. એટલે આ પ્રમાણેના જે સંબંધ છે તે વ્યક્તિએ પણ આ સંબંધોથી દૂર રહેવું જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ તમને બંધનમાં રાખવા ઈચ્છે છે કે પછી કોઈ પણ એવું ફોર્સફુલી રિલેશન છે, તે કોઈ પણ આગળ જતા ક્યાંક ને ક્યાંક આપણા સ્વાસ્થ્ય માટે પણ નુકસાનકારક છે, મનોસ્થિતિને પણ નુકસાન કરી શકે છે. માટે આવા સંબંધોથી દૂર રહેવું પણ અત્યારે ખૂબ જરૂરી બન્યું છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો અત્યારે ક્યાંક ને ક્યાંક વિશ્વાસની ઉણપ, સમજશક્તિની ખોટ જોવા મળી રહી છે. ક્યાંક વ્યક્તિ સમર્પણની ભાવના નથી રાખતો ને એટલા જ માટે સામેવાળા વ્યક્તિ પર પોતાના જે વિચારો છે તે વિચારો જ્યારે થોપી દે છે ત્યારે તે ક્યાંક ને ક્યાંક સંબંધ બંધનમાં હોય તેવું લાગ્યા રહેશે અને એને કારણે એ બંને વ્યક્તિઓના મનોસ્થિતિ પર ખૂબ જ ગંભીર અસર થતી હોય છે. માટે આ બધાનું સમાધાન એક જ વસ્તુ છે કે વ્યક્તિ વિશે આપણે વિશ્વાસ રાખવો પડશે, તે ક્યાંક ને ક્યાંક સમજ રાખવી પડશે, અન્ડરસ્ટેન્ડિંગ હશે તો આવા પ્રકારના રિલેશનથી તમામ પ્રકારના વ્યક્તિઓ દૂર રહી શકે તેમ છે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.